હાલો, કેમ છો? જય હિન્દ, જય માતાજી. હાલો ગાઈસ, કેસે હો આપ? હાલ હું જઈ રહ્યો છું તારાપુર બાજુ. બોલો, કેમ છો? કાણીસા ચોકડી વંટી ગયા છે આપણે. હવે તારાપુર, ઈસરવાડા, સાઠ, હરિયાણ. આપણે હરિયાણ બાજુ, ઈસરવાડા બાજુ જવાનું છે. જો આ તારાપુરનું બોર્ડ લાગેલું છે. જો એક્ટિવા શીખવાડે છે કાકા. જો આ ભારતના રોડ આવા જ રહેશે, સુધરશે ખરા આપણા ગુજરાતના? જુઓ તો ખરા, કેટલા ખાડા ખોબડ છે. શું કરીએ યાર, આ સરકારથી તો આપણે ત્રાહિમામ થઈ ગયા છે. આ વિડીયો બનાવવાનો એવું ખાસ કંઈ મિનિંગ નહીં, પણ હવે રસ્તા જ એવું કહે છે કે તમે બોલવું તો પડશે જ. હાલ તો આપણે એવું કંઈ છે ને વિરોધ જેવું, પણ કહેવાનો મતલબ કે શું આ રસ્તાનું પોઝિશન સુધારવાનું નામ લેશે કે નહીં લે? એક મસ્ત ખાડી આવી છે, જુઓ પાણીવાળું, જુઓ ગાય પણ પાણી પી રહી છે. આ ખંભાત જલોદ ચોકડે આપણે જલોદથી સીધો આપણે કાંડન તારાપુર આપણે નીકળી શકીએ છીએ. એકદમ કેમનો દિવસ મારે ભાઈ, રસ્તો ભૂલા પડ્યા એવું લાગે છે. લોકો રસ્તા ભૂલા પડ્યા અને એ લોકોને જોવું જોઈએ કે પાછળ સાધન આવે છે. તો હાલો ગાઈસ, તમારું શું માનવું છે આ રોડ રસ્તા વિશે? ઝડપથી કોમેન્ટ કરજો. તમારા વિસ્તારમાં રોડ રસ્તાને તમે પણ વિડીયો મૂકી દો, જેથી કરીને તંત્ર સુધી પહોંચે આ વિડીયો. કાકા જોજો. તમારું શું માનવું છે ફ્રેન્ડ્સ? હવે ચોખાની રાઈસ મિલ આવશે. જસ્ટ આપણે હરિયાણ ચોકડીને ટચ થવા આવ્યા છે. એક હાઈવો આવી રહ્યો છે સામે, જો હાઈવા. આ રહી ચોખાની મિલ, જો છે ઘનશ્યામ રાઈસ મિલ.
હાલ તો વરસાદનું ક્યાંય દેખાતું નથી, ગુજરાતમાં તો કશું છે નહીં. આ એકદમ તમને ગ્રીનલેન્ડ દેખાશે, જોઈ લો. આ એકદમ પૂરું ડાંગરના ખેતરો બધા તમને એક સરખા દેખાશે. મેઘરાજા મહેરબાન થયા છે ગુજરાત ઉપર. હવે તો બહુ જ વરસાદ આવી ગયો. એકદમ જુઓ તમે ગ્રીનલેન્ડ કેવું જબરજસ્ત લાગી રહ્યું છે. હવે ફ્રેન્ડ આપણે આવશે હરિયાણ ચોકડી. હરિયાણ ચોકડી છે. બોલો, આ બાજુ બી જબરજસ્ત ડાંગરના ખેતર છે, જોઈ લો તમે. હવે ફાટક આવશે, ફાટક. Khambhat Anand MEMU local train. પહેલાં તેલથી, એટલે ધારો કે એનાથી ચાલતી હતી ગાડી, હવે ઇલેક્ટ્રિકલ લાઈન થઈ ગઈ છે. આ સાઈડ ખંભાત છે, આ સાઈડ આણંદ છે, જોઈ લો. આ સાઈડ આણંદ જવાય, આ સાઈડ ખંભાત છે. માસીબા ચાર લઈને ઊભા છે. આ જો ડાંગર બધી થઈ ગઈ છે એકદમ ગ્રીનલેન્ડ. તો મિત્રો, યુટ્યુબમાં આપણી વિડીયો આવશે તો તમે પણ આવી સપોર્ટ કરતા રહેજો, વધુ ને વધુ લોકો સુધી પહોંચે. હાલ આપણે છીએ આણંદ જિલ્લાનું બોરસદ ખંભાત તારાપુર વચ્ચે જે રોડ છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. આ બાજુ તમે આવો ને તો તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય. એનું કારણ કે એવું છે કે હાવ રોડ શાંત છે, કોઈ તમને બીજું ઘાંઘાટ, કોઈ ઇન્ડસ્ટ્રી નહીં, કોઈ કેમિકલ નહીં, કોઈ ચીજ વસ્તુ તમને બીજું જોવા ના મળે. ચંદ મંચ તમને સાધન જોવા મળે છે. એક બમ્પર ગાડી આગળ આવી રહી છે.
આમ એકદમ ખુશ, આમ ખૂબસૂરત લાગે. ને રસ્તા, રોડ તમે જુઓ, ઓહો, કાકા ગાયો ચરાવે છે. જો જુઓ આ ડોંગર તમે જુઓ, કેટલી જોરદાર છે. આજે તો તડકો બી એમ બી ભયંકર છે. આ વિડીયો અમારી તમને કેવી લાગે તો પછી બીજી વિડીયો પણ આપણે પોસ્ટ કરીશું. પહેલાં તમે આ વિડીયો જોઈ લો, યુટ્યુબમાં આવી જશે વિડીયો આપણી. પછી અહીંયા કંઈક બાંધકામ મિલ હોય એવું લાગે છે ડાંગરની હાલ તો. જોઈએ આગળ કંઈ બોર્ડ બોર્ડ મળે છે આપણને. મિલ છે, વજન કાંટો છે, ધ્રુવી રાઈસ મિલ છે, ધ્રુવી. આ કદાચ ગામનું નામ હશે માલુ, કદાચ આપણે પહોંચ્યા છે મને એવું લાગે છે. જય નાસ્તા હાઉસની છે. આ એક માલુ ગામ જવાનો, માલુ ગામ છે ખંભાત તાલુકાનું. તો આ માલુ ગામની એન્ટ્રી છે. પેલો સાઈડ પરનો રસ્તો હતો, એન્ટ્રી છે, જોઈ લેજો, જોઈ લો. આ ડાંગરના ગંઠા આવી રહ્યા છે, જો ગંઠા કેવું તમને લાગે? જો આ બાજુ ગાયો ચરે છે. આ બાજુની રોનક ને ખૂબસૂરતી કંઈક અલગ જ છે ભાઈઓ. તો તમે પણ વિડીયો વધુ ને વધુ શેર કરો, બીજાને એ કરો. જો આ ભાઈ કેટલી સ્પીડમાં આવે છે, એટલે પણ થોડો ધીમો આવે, કેટલી ઓવરસ્ટ્રાઇક, એટલે કેટલી ઉતાવળ હશે એને તમે જુઓ તો ખરા. આવું હોય ડ્રાઇવિંગ યાર. તો મિત્રો, તમારું શું માનવું છે? આ વિડીયો આપણી યુટ્યુબમાં ચાલશે, ધૂમ મચવી જોઈએ. વિડીયો વધુ ને વધુ શેર કરો. તમારે પણ આ વિડીયો જોવી હોય તો આઈડીને ફોલો કરી લો, યુટ્યુબમાં પણ આપણી વિડીયો આવી જશે. તમારે શું માનવું? ચલો બાય, મળીએ નવી વિડીયોમાં, તબ તક મિલતે હૈ. જય માતાજી.